S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Rath Yatra માં Padmavati Janaseva Trust દ્વારા છાશનું વિતરણ કરાયું. જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશથી છેલ્લા પાંચ વર્ષથી Padmavati Janaseva Trust વિવિધ સેવાકીય કાર્યો કરી રહ્યું છે. ગઈકાલે Ahmedabad માં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી Rath Yatra યોજાઈ હતી. આ Rath Yatra માં સુરક્ષા કરનાર પોલીસકર્મીઓ, બીએસએફના જવાનો સહિત અનેક શ્રદ્ધાળુઓનું છાશનું વિતરણ પદ્માવતી જનસેવા ટ્રસ્ટના એસ્ટ્રોલોજર પ્રવીણકુમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ અંગે પદ્માવતી જનસેવા ટ્રસ્ટના ફાઉન્ડર એસ્ટ્રોલોજર પ્રવીણકુમારે જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષથી Rath Yatra માં છાશનું વિતરણ અમારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત અનેક સેવાકીય કાર્યો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
અમે જગન્નાથ યાત્રા, Rath Yatra છે, એને નિમિત્તે અમે છાશનું વિતરણ કરીએ છીએ. તો એને નિમિત્તે અમે આજે કાલુપુર સ્ટેશન જઈએ છીએ. ત્યાં બધું જેટલા બી યાત્રીઓ બધા જે દર્શન કરવા માટે લાભ લઈએ છીએ, એ લોકોને અમે આ છાશનું વિતરણ કરવા માટે પહોંચીએ છીએ. તો સેવાનો મોકો અમે દર વખત ત્રણ વર્ષથી અમે આપીએ છીએ લોકોને, જે અમે ઘણા બધા ગરીબ લોકોની સેવા કરીએ છીએ. જે અમે ગરીબ લોકો જે રોડ ઉપર ફરતા હોય એમને અમે ખાવા ખાવાનું પીવાનું બધું વિતરણ કરીએ છીએ. ઓર અમારી દર ગુરુવારે સેવા આપીએ છીએ. અમે દર ગુરુવાર ખીચડીનું બધું, ક્યારે શાક સબ્જીનું બધું વિતરણ કરીએ છીએ દરેક એરિયામાં, Ahmedabad માં નારણપુરા, અખબારનગર સર્કલ, બધી એરિયામાં. અને અમે આ જે સંસ્થા છે, અમારી ઈચ્છા છે જે ગરીબ છોકરાઓ ભણતા હોય, અમે રિવરફ્રન્ટ ઉપર બી અમારા વીડિયો તમે જોઈ શકો છો, ત્યાં બી અમે હેલ્પ કરીએ છીએ. નાના નાના છોકરાઓ ભણે છે, ત્યાંથી અમારા કિતાબો, બુકો, પુસ્તક જે પણ હોય બધું અમે ત્યાં વિતરણ કરીએ છીએ.
રિવરફ્રન્ટ ઉપર શાહપુર, દરિયાપુર વિસ્તારના અનેક ગરીબ બાળકો ખુલ્લામાં જે અભ્યાસ કરે છે તેમને ચોપડા, સ્કૂલ બેગ સહિત અનેક વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. દર ગુરુવારે ગરીબો માટે નિઃશુલ્ક ભોજનનું વિતરણ પણ અમારા ટ્રસ્ટ કરવામાં આવી રહ્યું છે. અમારા ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો થકી જનસેવા કરી રહ્યું છે અને હજુ પણ અનેક લોકોની સેવા આવનાર સમયમાં કરવામાં આવશે. Ahmedabad ની વિવિધ હોસ્પિટલોમાં પણ પ્રવીણકુમાર સેવા આપી રહ્યા છે અને ઉપરાંત Ahmedabad માં કોઈ પણ ભૂખ્યો ન સૂવે તે માટે હંમેશા પ્રવીણકુમાર કટિબદ્ધ રહે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.